સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ઝોન-૨ પોલીસે ભારતીય બનાવટના પરપ્રાંતીય વિદેશી દારૂના જથ્થાનો નાશ કર્યો. વડોદરા કોયલી ચેકપોસ્ટ પાસે સર્વે નંબર 102 અને બ્લોક નંબર 162ની બાજુમાં આવેલી ખુલ્લી જગ્યામાં દારૂનો નાશ કરવામાં આવ્યો. નાશ કરાયેલા મુદ્દામાલમાં ઝોન-૨ હેઠળના કુલ છ પોલીસ સ્ટેશનના 48 ગુનાઓમાં પકડાયેલા કુલ 5502 નાની મોટી બોટલો અને બિયરના ટીનનો સમાવેશ થાય છે. આ જથ્થાની કુલ કિંમત રૂપિયા 18,66,938 રૂપિયા છે. વધુમાં નાશ કરાયેલા મુદ્દામાલની વિગતવાર માહિતી મુજબ, રાવપુરા પોલીસ સ્ટેશનની 207 બોટલો, કિંમત રૂપિયા 29,720, નવાપુરા પોલીસ સ્ટેશનની 65 બોટલો, કિંમત રૂપિયા 10,270, જેપી રોડ પોલીસ સ્ટેશનની 304 બોટલો, કિંમત રૂપિયા 2,42,916, ગોત્રી પોલીસ સ્ટેશનની 4437 બોટલો, કિંમત રૂપિયા 14,91,185, અકોટા પોલીસ સ્ટેશનની 34 બોટલો, કિંમત રૂપિયા 14,037, અટલાદરા પોલીસ સ્ટેશનની 455 બોટલો, કિંમત રૂપિયા 78,810. આ દારૂના જથ્થાનો નાશ એસડીએમ વડોદરા શહેર અને નશાબંધી અને આબકારી વિભાગની હાજરીમાં કરવામાં આવ્યો હતો.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.